નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહીતય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે આપણે દર વર્ષે ધનતેરસ તો ઉજવીએ છીએ, પરંતુ આપણે એનું રહસ્ય જાણીએ છીએ કે ધનતેરસની શરૂઆત ક્યારે થઈ અને ધનતેરસ કેમ અને ધનતેરસ નામ કેવી રીતે પડ્યું. તો જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે દેવો અને દાનવો મેરુ પર્વતનું એમને વલણું બનાવ્યું અને નાગનું એમને નોતરું બનાવ્યું. અને જ્યારે સમુદ્ર મંથન કરવામાં લાગ્યા ત્યારે સૌ પ્રથમ સમુદ્રમાંથી વિષ ઉત્પન્ન થયેલું હતું, પરંતુ એ વિષ ભગવાન ભોલેનાથ ઘટઘટાવી ગયા અને એમને એ વિષને અંદર ઉતાર્યું નથી, પણ એમને કંઠમાં રાખ્યું. ત્યારે એમનું નામ પછી નીલકંઠ નામ પડ્યું. અને ત્યાર પછી સમુદ્ર મંથનમાંથી પછી એક ઐરાવત હાથી બહાર નીકળ્યો. કે આજે પણ જે આપણે જો કે ભાઈ ઇન્દ્ર એ હાથી પર સવારી કરે છે. ત્યાર પછી લક્ષ્મીજી ધન સંપત્તિ લઈને બહાર નીકળ્યા, હીરા માણેક મોતી એ સંપત્તિ લઈને લક્ષ્મીજી પ્રગટ થયા. તો લક્ષ્મીજી વિષ્ણુને વરી ગયા. અને ત્યાર પછી છેલ્લે ભગવાન શ્રી ધન્વંતરી સમુદ્રમાંથી પ્રગટ થયા. અને ત્યારે કહેવાય છે કે એમના હાથમાં એક કુંભ હતો. કુંભ એટલે ઘડો, આપણે જેને અમીકુંભ કહીએ છીએ, કે દેવો જેના માટે જે અમીકુંભ માટે મંથન કર્યું હતું એ જ અમીકુંભ ભગવાન ધન્વંતરી એક કુંભ લઈને પ્રગટ થયા. અને હવે આ કુંભમાં અમીરસ હતો, ધન હતું. તો મહાધન કયું? આજે આપણે ધનતેરસની આખી વ્યાખ્યા જ આપણે બદલી નાખી છે. એક માની લો કે તમારું શરીર સ્વચ્છ હોય, તમારું શરીર કમ્પ્લીટ હોય, તમારું શરીર પાવરફુલ હોય, તો તમારી સંપત્તિનો ઉપયોગ તમે શરીર સાથે કરી શકો છો. તમે બત્રીસ જાતના તમારા ધનમાંથી તમે બત્રીસ જાતના પકવાન બનાવીને આ શરીરને ખવડાવી શકો છો.
તમે તમારી જોડે સંપત્તિ હોય, અજબો રૂપિયાની તમારી પાસે સંપત્તિ હોય, કરોડો રૂપિયાની સંપત્તિ હોય, પરંતુ તમે એ સંપત્તિથી વીઆઈપી ગાડીઓ લઈને, વીઆઈપી બંગલા બનાવીને વીઆઈપી રીતે આપણે રહી શકીએ છીએ. પણ ક્યારે કે આ ધન કમ્પ્લીટ હોય, શરીરરૂપી ધન કમ્પ્લીટ હોય તો જ. તમારી જોડે કરોડોની સંપત્તિ છે, બત્રીસ પ્રકારની વાનગીઓ તમે ખાઈ શકો એટલી તમારી કેપેસિટી છે, છપ્પન ભોગ, છપ્પન ભોગનો એક એક ટુકડો તમે છપ્પન ભોગ ખાઈ શકો એવી એવા એટલી તમારી પાસે સંપત્તિ છે. તમે વીઆઈપી ગાડીનું ડ્રાઇવિંગ કરી શકો એવી તમારી સંપત્તિ છે. તમે વીઆઈપી બંગલામાં રહી શકો એટલી તમારી સંપત્તિ છે. પણ માની લો કે તમા તમને ડાયાબિટીસ થઈ ગયું, તો એ પછી મીઠાઈઓને શું કરવાની, એ રૂપિયાને શું કરવાના? માલિકો તમે તમને લકવા પડી ગયો તો પછી એ વીઆઈપી બંગલાને શું કરવાના અને વીઆઈપી ગાડીઓને શું કરવાની? માની લો કે તમે આપણે કોમામાં જતા રહ્યા તો પછી એ સંપત્તિને શું કરવાની? તો સંપત્તિ મહાધન નથી. મહાધન છે સ્વાસ્થ્ય, મહાધન છે શરીર, મહાધન છે શુદ્ધ વિચારો, મહાધન છે સત્ય, દયા, કરુણા અને પ્રેમ, મહાધન છે સંતોષ. મહાધન તો આ પડેલા છે. અને ત્યારે ભગવાન ધન્વંતરી સમુદ્ર મંથનમાંથી છેલ્લે છેલ્લે પ્રગટ થયા, એમના જોડે કુંભ હતો. ત્યારે બધા કે અમી કુંભ જે પીવાય અમર થઈ જાય. હા, વાત સાચી છે. જે પીવાય અમર એટલે જેનું નામ એનો તો નાશ તો થવાનો છે. કોઈ અમર અમર પાટો લઈને આવ્યું નથી, પણ આપ આપણા ચકેડા ઘાઈ ગયા છે, આપણા સ્ક્રૂ ઢીલા થઈ ગયા છે, એટલે આપણે સમજી શકતા નથી. અમર થઈ જવાનો મતલબ ત્યાં એવો હતો કે જે ભગવાન ધન ધન્વંતરી જે કુંભ લઈને આવ્યા હતા એમાં અમીરસ હતો, અને જે પીવે એ હૃષ્ટ પુષ્ટ થઈ જાય, એને જીવન, એનું શરીર જીવન નિરોગી રહે, એના વિચારો સારા રહે, એને એ પ્રેમ, કરુણા અને દયાથી જીવે, એ માણસ સંતુષ્ટ જીવન જીવી શકે એવી ઔષધિ એમની પાસે હતી. અને એ મહાધન હતું. એ આપણા એ મનુષ્યના જીવન માટે મહાધન એ જ છે. પરંતુ આજે આપણે જોઈએ છીએ કે આમ જોવા જઈએ તો મહાધન એ જે ધન ધન્વંતરી ભગવાન લઈને આવ્યા એ જ મહાધન છે. અને ધન પહેલાં અત્યારે આપણે ધનતેરસ કહીએ છીએ, પણ તમે કેલેન્ડરમાં જુઓ ત્યાં ધન્વંતરી લખેલું હશે, ધનતેરસ લખેલું ક્યાંય નહીં હોય.
તો ભગવાન ધન્વંતરીએ જગતના કલ્યાણ માટે, લોકોના કલ્યાણ માટે એક મહાધન, એટલે કે જેટલી આપણી આપણા જગતમાં જેટલી વનસ્પતિઓ છે એ ધન્વંતરી ભગવાન ધન્વંતરીએ બધી વનસ્પતિનો અર્ક ભેગો કરીને એક કુંભ બનાવ્યો હતો. અને એ કુંભમાંથી દરેક પ્રકારના શરીરના જે રોગો હોય, શરીરની અશક્તિ હોય, એ બધું જ એક જ બૂંદમાં આવી જતું હતું. એટલે આપણે એને અમી અમી કુંભ કહેતા હતા. અને આજે પણ આપણે જોઈએ છે કે ભગવાન ધન્વંતરીનો આપણે ઉપયોગ કરતા નથી. આપણી આપણી સામે કેટલી પ્રત્યક્ષ વનસ્પતિઓ કેટલી ઊભી છે. આપણે કંઈ થાય તો દવાખાને દોડ્યા જઈએ છીએ, પણ ભગવાન ધન ધન્વંતરીએ આપણને જે માર્ગ બતાવ્યો એનો તો આપણે ઉપયોગ કરતા નથી. વનસ્પતિનો આપણે કોઈ ઉપયોગ જ કરતા નથી. તો પરમાત્માએ આ વનસ્પતિ જે જે બનાવી એક શોભા માટે નથી બનાવી, એ ભગવાન ધન્વંતરીની આજ્ઞાથી જ લોક કલ્યાણ માટે જ વનસ્પતિ બનાવી છે. અને દરેક વનસ્પતિ એ જ મહાધન છે. અને એ મહાધન તમારા અંદર જાય તો તમારું શરીર પણ મહાધન બની જાય છે. તો આપણે આજે ધનતેરસને રૂપિયામાં ફેરવી દીધી છે, સોનામાં, ચાંદીમાં, સંપત્તિમાં ફેરવી દીધી છે. આજે આપણે જોઈએ છે કે ભાઈ ધનતેરસના દિવસે આપણે જે સારું મુહૂર્ત જોઈએ છીએ, દીવા કરીએ છીએ, એના આગળ સંપત્તિ મૂકીએ છીએ, એની પૂજા કરીએ છીએ, લક્ષ્મીજીના શ્લોકો બોલીએ, આ બધું જ આપણે કરીએ છીએ. સોના ચાંદીની ખરીદી કરીએ છીએ, કોઈ સારા વાસણ, ત્રાંબા, પિત્તળની, ચાંદીની, સોનાની ખરીદી કરીએ છીએ, ઘરમાં બીજી કોઈ સારી વસ્તુ હોય એની ખરીદી કરીએ છીએ. તો ખરીદી એ ધનતેરસ નથી. ખરી ધનતેરસ તો એને કહેવાય કે મહાધન. તમને જો ખ્યાલ આવે મારી વાતમાં તો મહાધન એ મહાશરીર, આનાથી મોટું જગતમાં ક્યાંય ધન નથી. આગળ મેં ચર્ચા કરી કે તમારી પાસે કરોડોની સંપત્તિ છે, અજબોની સંપત્તિ છે, તમે ગળામાં દસ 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 તોલાના દોરા પહેરીને ફરો છો, હાથમાં લકીઓ દસ દસ તોલાની પહેરીને ફરો, એ બધું જ તમે કરી શકો, એ ધન નથી. પણ તમારું જો આ ધન, શરીરરૂપી ધન તમારું સ્વસ્થ હશે તો તમે બધું જ કરી ચૂકવાના છો. અને તમારા અંદર વિચારો સારા હશે, સત્ય, કરુણા અને પ્રેમ તમારા અંદર ભરેલું હશે અને તમે સંતુષ્ટ માણસ હશો તો જ તમારું શરીરરૂપી ધન સારું રહેશે. એટલે જ ધન્વંતરી ભગવાને મનુષ્યને કલ્યાણ માટે એક મહાધન એટલે મનુષ્યનું સ્વાસ્થ્ય, મહાધન એ જ મનુષ્યનું સ્વાસ્થ્ય. અને મહાધનનો મહાધનનો કુંભ લઈને ધન્વંતરી ભગવાન લોક કલ્યાણ માટે સમુદ્ર મંથનમાંથી બહાર નીકળ્યા હતા. પણ અત્યારે શરૂઆતમાં બધા કહેવાય છે કે બધા લોકો જે હતા એ આ ધન્વંતરીનો ધન્વન ધનતેરસ નહીં પરંતુ ધન્વંતરી ઉજવતા હતા. પરંતુ લગભગ મારા ખ્યાલ મુજબ લગભગ જ્યારે અંગ્રેજો આપણા ભારતમાં આવ્યા અને ત્યાર પછી અંગ્રેજો ગયા પછી વેપારીઓએ જે એમને માલની ખરીદી માટેનો એક આઈડિયા બનાવ્યો, ત્યાં ધન્વંતરી કાઢી નાખ્યું અને ધનતેરસ એ લોકોએ લગાવી દીધું. અને ધનતેરસના દિવસે મહાધનને શરીરનું સ્વાસ્થ્યની પૂજા નથી કરતા, સ્વાસ્થ્ય સાચવતા નથી, પણ આપણે લક્ષ્મીજીમાં પડી ગયા, પૈસાની પૂજા કરીએ છીએ, સોના ચાંદીની પૂજા કરીએ છીએ, દાગીનાની પૂજા કરીએ છીએ. તો તેમ છતાં આપણે કહ્યું તમે દાગીનાની પૂજા કરી લો, દાખલા ધારો કે તમારા ત્યાં ધનતેરસના દિવસે ટોપરા પાકે મોહનથાળ બનાવ્યો અને એ તમારા ધનમાંથી જ તમે ટોપરા પાકને મોહનથાળ બનાવ્યો હશે, તો તમે લક્ષ્મીજીની પૂજા કરી લો, ધનની પૂજા કરી લો, સોનાની પૂજા કરી લો, ચાંદીની પૂજા કરી લો અને પછી તમે ટોપરા પાક ખાવા બેસો. જો તમે ટોપરા પાક, જો તમારા અંદર ડાયા તમારું આ ધન કમ્પ્લીટ નહીં હોય, તમારા અંદર ડાયાબિટીસ હશે, તો તમે ધનની પૂજા કર્યા છતાં પણ તમે ટોપરા પાક કે મોહનથાળ ખાઈ શકવાના નથી. તો હકીકતમાં ધન મહાધન આપણે એને જ જોવું જોઈએ કે મહાધન એટલે આપણું શરીર. આપણા શરીરમાં એટલી શક્તિ હોવી જોઈએ, આપણી આપણું શરીર ભરપૂર માત્રામાં સ્વસ્થ હોવું જોઈએ કે જે પથ્થરને પાટું મારીને પણ સુખ શાંતિ અને આનંદથી રહી શકે અને કમાઈ શકે. અને જેવા કોઈ પણ એવું અઘરું કાર્ય આવે તો આ મહાધન આપણું કમ્પ્લીટ હશે તો અઘરા કાર્યમાં પણ આપણે સફળતા મેળવી શકશું. તો આ છે મહાધન, આ છે ધન્વંતરીની ધનતેરસ.